જય જવાન, જય કિસાન. આજનો વિષય તો સંગઠનની શું તાકાત છે એ બાબતની થોડીક વાત કરવી છે. હવે વિસ્તારથી વાત કરીએ તો હમણાં જ પોરબંદર તાલુકાના જે પીજીવીસીએલે રાજ્ય સરકારે જાહેરાત કરી કે મજીવાણા ડિવિઝન એક મંજૂરી આપી, એ પછી ઘણા ગામોને પ્રોબ્લેમ થયા, એ બાબતની વિસ્તારથી વાત કરવી છે. હવે નેટવર્ક, સોરી, નેટવર્ક પ્રોબ્લેમ આવે છે અને એમાં 6 ગામના લોકોને કોસ્ટલમાં રહેવાનું છે. એની રજૂઆતો તમે સોશિયલ મીડિયા અથવા પ્રિન્ટ મીડિયામાં તમે જોતા જ હશો. એ 6 ગામનું એવું કહેવાનું છે કે અમારે કોસ્ટલ એરિયામાં જ રહેવાનું છે. મિત્રો, સંગઠનની શું તાકાત છે એ બાબતની થોડીક વાત કરું. સંગઠનની એટલી બધી તાકાત છે કે પહેલી વખત રજૂઆત કરવા ગયા ત્યારે બધા સાથે હતા, વિપક્ષ હોય, સત્તા પક્ષ હોય કે બધા આવ્યા હતા. પછી પીજીવીસીએલ એવું કહેવામાં આવ્યું કે આ સંભવ નથી, 6 ગામને તમે જે માગણીઓ કરો એ માગણીઓ અમે એવી રીતના માન્યા રાખીએ તો કેવી રીતના મેળ કરવો. તો હમણાં જ તમે વિસાવાડા ખેડૂતો 800થી 1000 ખેડૂતો ભેગા થયા હતા, ગામના લોકો ભેગા થયા હતા. એ લોકોને બધાને પ્રોબ્લેમ છે કે 30 કિલોમીટર જેટલું ફરીને બગોદર પ્રાઇવેટ વાહન બાંધીને આવવું પડે. હવે સંગઠનની શું તાકાત છે એ બાબતમાં વાત કરું ત્યારે ઘેરાવ કરવામાં આવ્યો, ફીડરો બંધ કરાવવામાં આવ્યા હતા વિસાવાડા જઈને. વિસાવાડા બધા ખેડૂતોએ સાથ દીધો અને પીજીવીસીએલે ત્યારે એસી સાહેબે ના પાડી દીધું કે અચાનક મિટિંગ આવી જતાં અમે આવવાના નથી આજની તારીખે. પછી એવો બનાવ બન્યો કે અમે બધાએ 60 કેવીનો ઘેરાવો કર્યો અને ઘેરાવો અને ફીડર બંધ કરવામાં આવ્યા, એટલે બધા એસી સાહેબના નીચેના બધા અધિકારીઓ પીજીવીસીએલના વિસાવાડા દોડી આવ્યા. મારું કહેવાનો એટલો મતલબ છે કે આપણો કોઈ પણ પ્રશ્ન હોય એ પ્રશ્ન બાબત જો ભેગા થાય તો એનો ઇફેક્ટ શું પડે છે એવું તમને બતાવું કે આજે જ વિસાવાડામાં સાંજે 4 વાગે, હું તો કહું 6 ગામના લોકો બધા જાજો, આપણો પ્રશ્ન ન માને ત્યાં સુધી વાત કરો, હાંભો પ્રશ્ન કરો, ધારાસભ્ય હોય કે અન્ય કોઈ હોય.
તો સંગઠનની શું તાકાત છે? જો અત્યારે તંત્રએ ના પાડી દીધેલ, એને કોઈ કરવાનો ઈરાદો હતો નહીં. જો સંગઠિત થઈ અને દેખાવ થયો તો આજે પોરબંદરના ધારાસભ્યશ્રીને આવવું પડે, પૂર્વ કેબિનેટ પ્રધાનને પણ આવવું પડે અને એસી સાહેબને પણ આવવું પડ્યું. એ ઇફેક્ટ છે આ બધા ખેડૂત ભાઈઓનો. કારણ કે હું એટલા માટે વિડીયામાં બોલું છું કે આવી રીતના આપણા કોઈ રોડ રસ્તા બીજા કોઈ પ્રશ્ન હોય તો આવી રીતના ભેગા થાવ. વિસાવાડા ગામમાંથી આપણે શીખ લેવાની જરૂર છે. આવી રીતના આપણો કોઈ પ્રશ્ન હોય અને ક્યાંય બોલવું નથી, ખાલી વાતો કરવી હોય ભેગા બેહીને કે આપણો રોડ નથી થતો, આપણો ગટર નથી થતો, આપણું પાણી નથી મળતું, આપણા કોઈ કેનાલના કામ નથી થતા. જો કોઈ બોલ્યું ન હોત, વિસાવાડા એવી રીતના ખેડૂત ભેગા ન થયા તો આજે ધારાસભ્ય પણ ન આવતા હોત અને કોઈ બીજા પણ ન આવતા હોત. સંગઠનની શું તાકાત છે એ બાબતમાં હું આજે ખાલી આ જાગૃતિ માટેનો છે. આવી રીતના આપણે જો સંગઠિત થઈએ તો આપણા પ્રશ્ન હોય એનું નિરાકરણ આવે. અત્યારે બધાને શરમ છે, કામ થાય કે ન થાય કોઈ કંઈ બોલતું નથી. ખુલીને બોલો, ખુલીને આપણો પ્રશ્ન રાખો. હું તો કહું કે વિસાવાડા વધુમાં વધુ સંખ્યામાં ખેડૂતો જાજો. અને અમારો એક જ પ્રશ્ન છે, અમારે કોસ્ટલમાં રહેવું. આ પ્રશ્ન લઈને હરેક ખેડૂતો જાજો, ધારાસભ્યશ્રીને વાત રાખો અને જનતાનો પાવર છે એ પછી ન કરે તો પછી હમણાં જિલ્લા તાલુકાની ચૂંટણીઓ આવે ત્યારે બતાવી દેવાય. એટલા માટે સંગઠનની શું તાકાત છે એ બાબતની થોડીક મેં વાત કરી. તમને સારું લાગે તો આગળ શેર કરજો, સંગઠનની શું તાકાત છે. નકર કોઈ આવવાનું નહોતું, સીધા મુલાકાતે ગામને આવી જાય બધા, કારણ કે હવે કંઈક કરવું જોશે. એટલે આ મારો વિડીયો સારો લાગે તો શેર કરજો. અને જે છ ગામના લોકો જરીક અત્યારે પાણીની સિઝન ના લે, વરસાદ નથી થયો, તો ઘડીક વાર ધોરિયો અડધી કલાક પૂરતો મૂકી દીજો. એમ માનજો કે ક્યારેક લાઇટ ન હોય તો કેમ બેઠા હોય કે ફોલ્ટ થઈ હોય તો આપણા પીજીવીસીએલના અન્ય કોઈ પ્રશ્ન હોય તો પણ કરજો. અને સંગઠનની તાકાત છે, હું તો કહું સૌરાષ્ટ્રના ખેડૂતોને જ્યાં પણ પ્રશ્ન હોય ને 1000 ખેડૂત ભેગા થઈ જાવ એટલે આ નેતા આપણી વાત સાંભળવા જરૂર આવશે. એટલે મારો વિડીયો સારો લાગે તો આગળ શેર કરજો, ધીમે ધીમે આગળ જાય. ફક્ત પાંચ ગામના સંગઠનથી થતું હોય તો ગુજરાત આખામાં સંગઠન હોય તો શું થાય? 100% થાય. કારણ કે આપણે શરમને કારણે, નેતાને શરમને કારણે નીકળવું નથી. પણ આ એક્ઝામ્પલ વિસાવાડામાંથી ખરેખર આપણે બધાને લીધા જેવું છે. છ એ છ ગામના લોકો જે આવ્યા, અન્ય લોક બીજા કોઈ રાજકીય રીતે ડરી ગયા હતા, નકર તો વધારે થાય. બધાને અહીંયા બગોદર આવવું એ આટલું 30-35 કિલોમીટર આવવું પડે એ કંઈ કોઈને મજા ન આવતી હોય, કારણ કે ખોટી વસ્તુનું સમર્થન ન દિયો. અને આ બાબતમાં પછી ક્યારેક વાત કરશું, પણ સંગઠનની શું તાકાત છે એ વિસાવાડામાં આજે બધું ટૂંકામાં પોરબંદરના ધારાસભ્ય શ્રી, પૂર્વ કેબિનેટ પ્રધાન શ્રી, એસી સાહેબ અને પીજીવીસીએલનો આખો સ્ટાફ આવે છે. એટલે બધા ખેડૂતોને નમ્ર અપીલ કે જાઓ કે જો આપણે સંગઠિત થઈ અને પીજીવીસીએલ 60 કેવીનો ઘેરાવ કર્યો, વિસાવાડામાં એક મિટિંગનું આયોજન કર્યું, એટલે એ મિટિંગનો ઇફેક્ટ કેટલો પડે છે, એટલે આપણી નોંધ લેવાય છે, એવું નથી કે નોંધ નથી લેવાતી. જય જવાન, જય કિસાન.